જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને હાલ તો વિડીયો ફાર્મ હાઉસે ચાલુ કર્યો હો. અને આ ચક્કુ દાદા આપણે ચારા પાડા હા. અને જો આ કૂતરા અહીં આવી ગયા હી.
કૂતરા આવી ગયા છે. પેલું કૂતરું મન ચંડ્યા મોહા પડ્યું તું.
આ ભાઈને ઓહા પડી તું. બીએન બીએન સાયકલ નાખીને તોડ્યા તા. એ જ છી.
નાખી ગયું મારું સગડું. કાલા કુત્તા હે. જો બાકા, જો બાકા બાકા, જો ખાલી પેલા કૂતરા બાકા.
અને આ લાઇટિંગ આપણે કરેલું.
એ જો પેલું ચા પીવો, જો ચા પીવો.
અને જો આ ભાઈ ઉપર એમ પડ્યો હો, હાથના મોજા ને પગના મોજા ને બધું પહેરીને આવી ગયા હી.
હું જાઉં.
જો ને, કોને ના પાડી. મળીએ આગળ. મિત્રો, આપણે ગુજરાતીમાં કહેવત હ કે દુઃખ હતું અને ડોબું વળીને જેવું થયું હો. એક દાડો નોકરી લઈ ગયા બાઈક અને પંચર પાડીને આવ્યા. હવે હપુ જી રહી નહીં. આ તો અત્યારે બાઈક લીધું એટલે ખબર પડી, બાઈક એમને મેકી દીધું. અને હવે મસાલા લેવા જઈએ ગામમાં. કાકાના ઘરે જઈને આવ્યા, પણ હવે ગામમાં જઈએ, મળીએ ગામમાં જઈએ. અને મિત્રો, આપણે ગામમાં હવે ઘરે જવાની તૈયારી કરીએ છીએ. અને આપણે બ્લેક ઘોડો બીજી સર્વિસ કરીને આવી ગયો હો. જો પછી પટ્ટો ચડી જઈ છે. ટાઈગર ટુરાયું નહીં લાગતું. બીજું સર્વિસ થઈ ગયું. હવે મેલીમાં જઈ ટાઈમ મળે એટલે વોશ કરી નાખશું. હવે ઘરે જઈને ઊંઘીએ, સવારમાં નોકરી જવાનું હોય. તો આટલે આપણે બ્લોગનું એન્ડ આલીએ. અમારા બ્લોગ વીડિયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય બાબા.